રાસાયણિક ખાતરના ભાવ વધારાનો વિરોધ કરતા ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકાના કિસાનો. તાજેતરમાં રાસાયણિક ખાતરના ભાવમાં કેન્દ્ર સરકાર દ્વારા વધારોમાં આવતા ખેડૂતોમાં ખૂબ જ આક્રોશ છે. ચાલુ વર્ષે સતત વરસાદથી ખેતીના પાકો બબ્બે વખત વાવણી કરવા છતાં ઘણા ખેડૂતોને પાક ઉગેલો નથી, જેથી ખેડૂતોને માથે પડતા પર પાટું સમાન રાસાયણિક ખાતરમાં ભાવ વધવાથી ખેડૂતોનું બજેટ ખોરવાયેલ છે. જેના અનુસંધાનમાં આજે ખેડબ્રહ્માને માર્કેટ યાર્ડ ખાતે પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી શામળભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને મળેલ, જેમાં એપીએમસીના ચેરમેન શ્રી હીરાભાઈ, તાલુકાના પ્રમુખ શ્રી જશુભાઈ, મંત્રી શ્રી અરવિંદભાઈ, કોષ અધ્યક્ષ શ્રી રેવાભાઈ અને પૂર્વ મંત્રી શ્રી દિનેશભાઈ તેમજ સજીવ ખેતી પ્રમુખ શ્રી રવજીભાઈ તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહી મામલતદાર કચેરીએ શ્રી પરેશભાઈને રેવન્યુ સર્કલના આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.
પટેલ જસુભાઈ રાઘુભાઈ, ભારતીય કિસાન સંઘ પ્રમુખ, ખેડબ્રહ્મા. સરકારે ચાલુ વર્ષમાં તોતિંગ ભાવ વધારો ખાતરનો કરેલો છે, તો ખાતરનો ભાવ વધારો પાછો ખેંચી લે અને આ ખેડૂતોએ જો તોતિંગ ભાવ વધારો પાછો નહીં ખેંચી લે તો આગળ ગાંધીજીના માર્ગે આંદોલન પાછા આગળ આપીશું. અને આપણે સરકારને સમજપૂર્વક આપણે ખેડૂતોને હાલ તાત્કાલિક ખાતર પૂરતું મળતું નથી, તો તાત્કાલિક ખાતર મળતું થાય અને તોતિંગ ભાવ વધારો પાછો ખેંચી લે, નકર અમે આંદોલન માટે બધા ખેડૂતો સજ્જ છીએ અને આગળ ગાંધીજીના માર્ગે અમે આંદોલન કરવા તૈયાર છીએ.
માતા કી ભારતીય કિસાન સંઘ જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ.
આજરોજ મારો પરિચય દિનેશભાઈ પુંજાભાઈ પટેલ, ભારતીય કિસાન સંઘના પૂર્વ મંત્રી, સાબરકાંઠા જિલ્લા જળાયમ. વર્તમાન કેન્દ્ર સરકારે તાજેતરમાં રાસાયણિક ખાતરનો ભાવ વધારો કર્યો છે, જેના અનુસંધાનમાં આજે ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકાના કારોબારી ટીમ અને યુવા કાર્યકર સૌ બધા અહીંયા ઉપસ્થિત છીએ. પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી શામળકાકાના આગેવાની નીચે આજે અહીંયા અમે આવેદનપત્ર આપ્યું છે કે તાત્કાલિક રાસાયણિક ખાતરનો ભાવ વધારો પાછો ખેંચી લે અને જ્યાં અપૂરતી વ્યવસ્થા છે, જ્યાં ખાતરો નથી મળતા, તે વ્યવસ્થિત તાત્કાલિક ખાતરની યોજના ગોઠવે એવું આજે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવેલ છે.